સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના 155માં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ચોક બજાર સૂત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ મેયર, નાગરિક પાલિકા કમિશનર સહિત અન્ય પદાધિકારીઓ અને શાળાના બાળકો હાજર રહ્યા હતા. ગાંધીબાગમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાર્થના સભામાં ગાંધીજીને ગમતા ભજન વૈષ્ણવજન તો તેને કહીએનું પઠન કરી અને કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમમાં સ્વચ્છતાના સૈનિકો એવા સ્વચ્છતાગ્રહીઓને સ્ટેજ પર સન્માનિત કરવામાં આવ્યા હતા. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું કે આજે દેશમાં સ્વચ્છતાને લઈને એક આંદોલન ચાલી રહ્યું છે. સ્વચ્છતા સહિતના બાપુના વિચારોને આપણે આત્મસાત કરવા જોઈએ, જેથી આવનારી પેઢી પણ બાપુના સંદેશને યોગ્ય રીતે ઝીલી શકે છે. બાપુએ આપણને સત્ય, અહિંસા સહિતના જે સંદેશ આપ્યા છે તે સમગ્ર વિશ્વ માટે સાર્થક છે. શહેરમાં સ્વચ્છતાને લઈને જે મુહિમ ચાલી રહી છે તેના પગલે સુરતનો નંબર 1 સ્વચ્છતામાં સમગ્ર દેશમાં આવી રહ્યો છે.
આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી અને બાપુને બધાએ સૂત્રાંજલિ કરી અને બાપુના જે વિચારો છે, બાપુએ એક પણ શસ્ત્ર વગર આપને આઝાદી આપી, એને યાદ રાખવું જોઈએ. બાપુએ સત્યની શક્તિને ઉજાગર કરીને ભારત દેશને આઝાદી અપાવી હતી. તેના વિચારો આજે પણ આપને પ્રેરણા આપે છે. તેમના વિચારો થકી આજે પણ આપને ઘણીવાર તેમનો જે સ્વચ્છતાનો જે વિચાર હતો, આજે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ તે વિચારને આગળ વધારીને ભારત વર્ષમાં ને આજે સુરતમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બન્યા છે. હજી પણ સેવા પખવાડિયું ચાલે છે, તેમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બનીને સુરતને સ્વચ્છ પણ કરી રહ્યું છે. ગાંધીજીના જે વિચારો છે, આખા વિશ્વમાં અહિંસાના વિચારો આખા વિશ્વમાં આજે પણ લોકો યાદ કરે છે. તેના વિચારો થકી ઘણીવાર પૂરા વિશ્વને શાંતિનો સંદેશો પણ મળે છે.